Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિડીયો કોન્ફરન્સમાં મળેલી સૂચના બાદ Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રોડ, ડ્રેનેજ અને પાણી પુરવઠા વિભાગની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. સોમવારના રોજ, એટલે કે ગતરોજ, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક હાઈ લેવલની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હાઈ લેવલ સમીક્ષા બેઠક યોજવામાં આવી અને જેમાં કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા માટે કડક સૂચના મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી. આ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલી હાઈ લેવલ સમીક્ષા બેઠકની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ બેઠકમાં અમદાવાદ, Vadodara, સુરત, રાજકોટ સહિત સત્તર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરો, તેની સાથે તેત્રીસ જિલ્લાના ડીડીઓ અને એકસો એકોતેર નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનરો હાજર રહ્યા હતા, જે તમામને જરૂરી સૂચનાઓ મુખ્યમંત્રી તરફથી આપવામાં આવી છે. આ તમામ સૂચનોને ધ્યાનમાં રાખીને Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીની સૂચના બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા પાલિકા કચેરીએ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડ, ડ્રેનેજ, પાણી પુરવઠાની કામગીરી કરતા ઇજારદારોને પણ બોલાવવામાં આવ્યા. કામગીરીમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહીની ચીમકી આપવામાં આવી. બેઠકમાં સ્ક્રીન પર Vadodara માં પડેલા ખાડાઓ અને ભુવાઓ અંગેની માહિતી ઇજારદારો તેમજ અધિકારીઓને દર્શાવવામાં આવી. સોમવારે જ મુખ્યમંત્રી કાર્યાલયથી યોજાયેલી વિડીયો કોન્ફરન્સ અને જેમાં સ્પષ્ટ સૂચના કે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ, એટલે કે ઉડમાં આવતા રસ્તાઓમાં જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય અને રિપેરિંગનું કામ ન કરે તે કિસ્સામાં તંત્રએ કોઈ પગલાં ન લીધા તો સીધી કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં આવશે, જેને લઈને પાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું છે. જે રસ્તાઓ પર ખાડાઓ કે ભુવાઓ પડ્યા છે તે રસ્તાઓ પર તાત્કાલિક સમારકામ માટે ઇજારદારો અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાછલા એક મહિનામાં કામગીરીમાં બેદરકારી દાખવનારા પાલિકાના દસ ઇજનેરોને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે.
સૌથી પહેલાં અમે આજે અ, Vadodara મહાનગરપાલિકા ખાતે અ, જે અ, Vadodara સિટીની અંદર જે પડેલા અ, ખાડાઓ અને ભૂવાની બાબતમાં ચર્ચા કરવામાં આવી. અ, આની અંદર ખાસ કરીને સિટી એન્જિનિયર, ઝોનલ ડીએમસીસ, સાથે સાથે ઝોનલ એન્જિનિયર્સ અને અ, રોડ શાખા, રોડ પ્રોજેક્ટ્સ, ડ્રેનેજ શાખા અને વોટર સપ્લાયઝના શાખાઓના તમામ અધિકારીઓ અને એના સંલગ્ન અત્યારે ફિલ્ડમાં કામ કર્યા તમામ કોન્ટ્રાક્ટર્સને અમે મિટિંગ બોલાવી હતી. એની અંદર અ, અઢાર મીટરની ઉપરવાળો જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડવાળો રોડ્સ છે અને અઢાર મીટરની નીચેવાળો જે રોડ છે, અલગ સિટીઝમાં ચોવીસ મીટરનું ક્રાઇટેરિયા હોય, બરોડામાં એટીન મીટર્સ છે. આ ક્રાઇટેરિયાને લઈને જે પણ ખાડાઓ પડી છે એની તમામ ખાડાઓની ઝોન વાઇઝનું માહિતી સાથે અને અ, એમની જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અને ગેરંટી પીરિયડની અંદર આવતું હોય અથવા બહાર આવતું હોય એની અંદર જે ખાડાઓની અમે રિવ્યૂ કરવામાં આવ્યું. સાથે સાથ અ, કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મિટિંગ કરી છે. એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ Vadodara ની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે, પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ્સ બનાવવા માટે. ટેકનિકલ ક્રાઇટેરિયાઝ અલગ હોય છે, એમાં હોટ મિક્સ નાખવાનું, કોલ્ડ મિક્સ નાખવાનું, સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે. પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સને ધ્યાને રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે, ખાસ કરીને ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં. અને જે ખાડાઓ પડી છે, બૂમો ભૂવા પડી છે, એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું. અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમને ખાતરી આપી છે. એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ્સ ચાલુ કરવાનું હોય, હોટ મિક્સ પ્લાન્ટ્સ, અને જે cold mix, wet mix supply કરવાનું છે, અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી, કારણ કે મોન્સૂન સિઝન છે. તાત્કાલિક ખાડાઓ પુરાવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથ આ ચોમાસા સિઝન પત્યા પછી જે મેજર રોડ્સને કાર્પેટિંગ કરવાનું હોય, અધરવાઇઝ નવું રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવું હોય, એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મિટિંગ કરીને આગળ વધીશું. આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ્સ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો રિપોર્ટ પણ અમે માંગવાના છે. એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે, એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કે કેમ એનો રિપોર્ટ પણ અમે ઝોનલ એન્જિનિયર્સથી માંગવાના છે અને પછી સિટી એન્જિનિયર મારફતે એ પણ રિપોર્ટ અમે લેશું. એ પણ ચર્ચા કરવામાં આવી છે જે ટેન્ડર કન્ડિશન્સના અંદર જે પણ લાયબિલિટીઝ છે, જે ટેન્ડર કન્ડિશન પ્રમાણે એમને કામગીરી કરવાનું થતું હોય, આ સંતોષકારક હોય તો અમને ઇશ્યુઝ નથી, પણ સંતોષકારક ના હોય અને ટેન્ડર કન્ડિશન પ્રમાણે કામ ના થયું હોય તો એના માટે જે જવાબદાર લોકો સાથે અમે એને પેનલ્ટી લેવાનું પણ અને પગલાં લેવા માટે પણ આજે સૂચના આપી છે.
કાર્યવાહી શું થશે? પેનલ્ટી અને એના સિવાય બીજી કોઈ કાર્યવાહી?
We will see based on the report. Road wise અમે ડેટા કાઢી રહ્યા છે, રોડ વાઇઝ એની ખાડો પુરાવાની કામગીરી પણ લીધેલા છે. મોસ્ટ ઓફ the વર્ક્સમાં અંદર જે રોડ કોન્ટ્રાક્ટના સિવાય જે ડ્રેનેજ અને વોટર સપ્લાયઝ માટે રોડ ખોદીને ફરી પુરાવ્યા હોય અને સેટલમેન્ટ ના થયું હોય, સેટલમેન્ટનો સમય ના મળતો હોય, એના પહેલાં ચોમાસું આવી ગયું હોય, એના કારણે ઘણા બધા જગ્યાઓમાં પ્રોબ્લેમ્સ આવી છે. અમે એ જ પ્રયત્ન કરી રહ્યા છીએ, રીઝન્સ પણ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. એ તાત્કાલિક ધોરણે એક એક રોડની જે ખાડાની યાદી છે એના સાથે ઝોનલ એન્જિનિયર્સની અમે રિપોર્ટ પણ માંગી છે. આના આધારે આ આગળનું કાર્યવાહી અમે કરવા માંગીએ છીએ. પણ મોટિવ આ કાર્યવાહી સાથે સાથે મોટિવ એ છે કે જેટલા ખાડો છે એને પહેલાં પુરાવાનું કામગીરી છે, એ ડિપાર્ટમેન્ટની પણ કરવાના છે, અધરવાઇઝ એને સ્કોપ ઓફ વર્કમાં પણ આવતું એ મારફતે કરવાનું નક્કી કર્યું છે. આશા રાખીએ કે વિધિન વન વીક આ બધું કામ અમે પૂરું કરવાનો પ્રયત્ન કરીએ. એ કદાચ એક અફવા ફેલાવ્યું છે, એ પણ સ્પષ્ટીકરણ થઈ ગયું છે.
ના, રિવ્યુ બેઠક પછી કોઈ
નહીં, એ કદાચ કોઈ અફવા ફેલાવી હતી એટલે અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ મારફતે પણ રિવ્યૂ કર્યું હતું. એ ચાર પાંચ બિલ્સની વાત છે, એ અકાઉન્ટ્સ ઓફિસર એક અઠવાડિયાથી બહાર હતા, એ પણ ત્રીસ તારીખ પછીનું બિલ્સ છે, એટલે એ આ અઠવાડિયાની અંદર એ પણ ક્લિયર કરી દેશે. એમાં જે રીતનું એક માહોલ બનાવવામાં આવ્યું એવું નથી. <laughs> So that is been very clarified.
Sir, બીજી વાત એ છે કે Vadodara માં જે રોડના ખાડાઓ પડ્યા છે રોડ પર, એની માટે દેશની જે નામાંકિત એજન્સીઓ છે, જે રોડ બનાવવા માટે એક્સપર્ટ છે, એની પણ આપણે સલાહ લેવાની છે, એ વિશે શું છે?
એ અલગ વસ્તુ છે. એ બેઝિકલી માની લો નામાંકિત કંપનીઝ વીસ વર્ષ, પચીસ વર્ષનું ગેરંટી રોડ્સ બનાવતા હોય, એ કયા પ્રકારનું ટેકનોલોજી યુઝ કરે છે, કયા પ્રકારનું ટેકનોલોજી અડોપ્ટ કરે છે, એ બાબતમાં થોડું સલાહ લઈશું એમનાથી. મોટિવ એ કે Vadodara માં પણ આવું ખાડાવાળો રોડ્સ ના બને. મોટિવ એ છે કે આવનારા દિવસો માટે પાંચ વર્ષની જગ્યામાં દસ પંદર વર્ષની ગેરંટીવાળો રોડ બની શકે. એ દિશામાં કેવી રીતે ટેકનોલોજી અડોપ્ટ કરવું જોઈએ, કયા પ્રકારનું મટીરિયલ વાપરવું જોઈએ, એ બાબતો અમે સલાહ લઈશું અને ચોમાસા પછી આવા રોડ્સ બનાવવા માટે પણ પ્રયત્ન.
અમારી કોઈ રજૂઆત નથી. સાહેબે જ બોલાયેલા રિવ્યુ મિટિંગ માટે.
હા,
એ જનરલ આ Vadodara શહેરમાં જે ખાડાઓ પડેલા હતા એના માટેની રિવ્યુ મિટિંગ હતી. એમાં પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, રોડ બધા જ કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવેલા અને એનું રિવ્યુ કરવામાં આવ્યું કામ વાઇઝ.
પેમેન્ટ રોકવાની વાત છે,
શું કહેવામાં, સૂચન શું કહેવામાં આવે,
હે ના ના, એવી કોઈ વાત નથી.
પેમેન્ટ રોકવાની વાત છે.
શું સૂચન કરવામાં આવે કમિશનર દ્વારા?
કમિશનર સાહેબે સૂચન એક જ છે કે એક વીકમાં બધા મને ખાડા ભરાઈને તમે આપી દો, ફેમિલી જ છો તમે બધા, અને આપણે લોકોને સુવિધા મળે એ રીતનું કામ કરવાનું છે અને બધાને મોટરેબલ રોડ થાય, કોઈ બી ખાડો પાણી, ડ્રેનેજ કે વરસાદી ગટરને લીધે થયા હોય કે કંઈક પડ્યા હોય જૂના રોડમાં, જે ગેરંટી બહારના રોડ છે, ગેરંટીવાળા રોડમાં તો કોઈ ઇસ્યુ છે જ નહીં, પણ જે જૂના રોડ છે એમાં કંઈક ખાડાઓ પડ્યા હોય તો એનો તાત્કાલિક રિપેર કરી અને રોડ બધા આપણે મોટરેબલ કરવાના છે.
એટલે શાહ સાહેબ, એક મહત્વની વાત એ છે કે વરસાદ પડે છે, તમે ડામર નાખીને રોડ ખાડા પૂરવા જશો, ચોંટવાનું નથી, એનું નિરાકરણ?
હમ હા, શું નિરાકરણ એમાં એવું આવ્યું છે, સાહેબે એવું કહ્યું કે આપણે હમણાં વેટ મિક્સ નાખી અને બધા જ ખાડાઓ પૂરી દેવાના છે. પછી એની નવી ટેકનોલોજીનો બી ઉપયોગ થઈ શકે, કોલ્ડ મિક્સ આવે છે, એવું નથી કે ગરમ માલથી જ થઈ શકે. ગરમ માલ તો પાણીમાં ચોંટવાનો નથી.
બિલકુલ. અચ્છા, એક બીજી મહત્વની વાત છે, કમિશનરે ગઈકાલે અમને એ પણ માહિતી આપી છે, આપણે પણ લાઈવમાં જોયું હશે કે હવે જે મોટી કંપનીઓને અહીંયા વિઝિટ કરવા બોલાવવાના છે. આરસીસી રોડની વાત છે કે જે પચીસ વર્ષ સુધી રોડ ટકે, ટાટા પ્રોજેક્ટ, એલઆઈટી, આઈઆરબી ત્રણને બોલાવવાના છે બે દિવસ પછી જેના વિજેતા.
ના, એવી કોઈ મારી પાસે માહિતી નથી.
આપની માહિતી, જો એ લોકોને રોડનું કામ આપે છે ભવિષ્યમાં કદાચ, તો આપનું શું કહેવું છે?
ના, હવે એ તો જો કોર્પોરેશનની પોલિસી મેટરની વાત છે, એમાં હું કશું ના કહી શકું.
સર, અત્યાર સુધી કેટલા ખાડા પુરાયો, શું કર્યું અત્યાર સુધી?
એ એ મને પાસે માહિતી ના હોય, મારે તો જનરલ પ્રશ્નોની હોય એ જ તમને હું જવાબ, કેટલા ખાડા છે તો હું ના જાણી શકું, એ તમારા અધિકારીને જ પૂછવું.
ચલો, જેટલા પણ ખાડા પડ્યા છે એટલા પૂરા કરવામાં આવશે? આ કેટલા દિવસ?
હા, બધા જ કોન્ટ્રાક્ટરોને એક વીકની મહેલત આપવામાં આવી છે. એમાં રોડ, પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર બધાને.